જી સાહેબ, આજે પેટ્રોલિંગ શરૂ કરી છે, કઈ રીતના તૈયારીઓ છે?
આવતીકાલે ભગવાન શ્રી રામના રામનવમી યાત્રા નિમિત્તે પ્રોસેસન શહેરના અલગ અલગ વિસ્તારમાં નીકળવાના છે. એના જ ભાગરૂપે આપણા મુખ્ય યાત્રા રેલવે સ્ટેશનથી ચાલુ થઈને રાજમાર્ગો ઉપરથી આવીને આ જ માર્ગ ઉપર જવાના છે. એના જ રિહર્સલના રૂપે ફ્લેગ માર્ચના આયોજન કરવામાં આવેલા છે. તમામ જો ડી પોઈન્ટ, ધાબા પોઈન્ટના જો સમીક્ષા કરવામાં આવી રહી છે. સાથોસાથ ડ્રોન કેમેરાના માધ્યમથી આ સમગ્ર રૂટ ઉપર જો એ નિગરાણી પણ રાખવામાં આજે આવી રહ્યા છે, કાલે પણ રાખવામાં આવશે. જેટલા બી એવા તથ્યો છે જો સુખ શાંતિ માટે જો ખતરારૂપ છે, તમામ ઉપર અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા છે અને સાથોસાથ અમે લોકો આવનાર 24 કલાક એના ઉપર સખત નિગરાણી પર રાખીશ જોઈએ. અને આયોજક તરફથી ખૂબ સારા સહકાર છે, તમામ કમિટી તરફ સહકાર છે અને આવતીકાલના બંદોબસ્ત ખૂબ સારી રીતે હર્ષોલ્લાસપૂર્ણ જો માહોલ પૂરા પસાર થશે એવી બધાને ઉમેદ છે.
સર, મેટ્રોથી ટ્રાફિક જામના દ્રશ્યો છે, તો રૂટમાં કયા પ્રકારના ચેન્જ?
અને રૂટને થોડા બહુ ડાયવર્ટ કરવામાં આવેલા છે એના માટે કે જેથી તકલીફ નહીં પડે અને ઝડપથી યાત્રા પસાર થાય, આ પ્રકારના તમામ જો ડાયવર્ઝન કરી લેવામાં આવેલા છે. તમારા બધા જેટલા બી રસ્તાઓમાં જો અમારા પોલીસ સ્ટેશન આવે છે, તમામ પોલીસ સ્ટેશનના ટીમ, ક્રાઇમ બ્રાન્ચના ટીમ, આ બધા કરી તો 1000થી વધારે જો માણસોનો બંદોબસ્ત ડિપ્લોય રહેશે, અલગ અલગ પોલીસ સ્ટેશનના મળાઈને, હેડક્વાર્ટરના મળાઈને અને ટ્રાફિકના મળાઈને.